જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો આજે હું, નાસિરભાઈ ને દિલીપભાઈ જાય કામ ઉપર, જ્યાં અમારે કામે જવાનું છે ઈંટું ચડાવવા, જ્યાં ધાબા ઉપર ઈંટું ચડાવવાનું અહીંયા કને અમે રાહી રહ્યા અને ફાઇનલી અમારે જ્યાં ચડાવવાની ઈંટું હતું અહીંયા કને આવતા રહ્યા છે. તમે વિચારતો હશો કે હરેશભાઈ આટલા ફેમસ તો આવું કામ, એટલે એવું કંઈ ના હોય, ફેમસ હોય તો કામ તો કરવું તો હોય, કામ તો કરમ. પછી શું, અમે તો અમારા કામ ધંધે લાગી ગયા. અને જો આ ઈંટું પડ્યું અમારે ઉપર ચડાવવાનું હોય, નાસિર વિચારતો હતો ને દિલીપે નીચે ઊભો ઊભો વિચારતો હતો ક્યારે ચડાવી લેશું, શું કરશે. મેં કીધું વિચાર વિચાર નહીં, માંડો દેવા, ટીપે ટીપે સરોવર ભરાય. એટલે હરે હરે તોય કામે લાગી ગયા અને એક મસ્ત સારી શોટ મારી દીધી, એટલે કે બે એક બસો કે ત્રણસો રૂપિયા ઈંટું ચડાવીને પછી વરીને અમે નીચે આવ્યા ને તરસ લાગી હતી, પાણી પીવા હતા. નીચે અમે આવીને પાણી પીધું અને પાણી પીને પછી વરીને પાછો આવી ગયો ચા. તો અમે કીધું હાલો હવે થોડોક ચાય પી લી. પછી ચા પીને પછી વરીને એમાં દિલીપભાઈ આરામ કરતા હતા, બેઠા થોડીક વાર અને નાસીરે વરીને પીધું પાણી. પાણી પીને પછી અમારું કામ પતી ગયું અને એ ભાઈ પૈસા આપ્યા અને અમે પૈસા લઈને નીકળી ગયા. અમારે પાંચસો પાંચસો રૂપિયાની હાજરી પડી હતી, એટલે હાજરી લઈને અમે નીકળી ગયા. એટલે પાંચસો છૂટા નતા એક ભાઈ કને, તો પછી અમે છૂટા લેવા માટે એક દુકાને ગયા. દુકાને જઈને મેં એક લીધી છાશની થેલી અને ચાર લાલ પટ્ટી મસાલા, ને મસાલા લઈને તો એક પાંચસોની છૂટા દીધા ને બીજાને આપ્યા નહીં, મને કે છૂટા નહીં. તો પછી અમે નાસિર દિલીપને પૈસા દઈને અમે નીકળી ગયા અને હું નાસિર આગળ જઈને છૂટા કરે નાસિરને દઈ દીધા. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી જય માતાજી.